મહેનત કરવાની અંદર કોઈ કચાશ નહીં રાખીએ અને દરેકે દરેક જ્ઞાતિ સમાજ એનું ઉત્થાન થાય અને એને દરેકને એની અંદર અધિકાર મળે, દરેકને એવું લાગે કે હું આ કામ કરું છું, મારું કામ મારો અધિકાર છે, મને આ અધિકાર મળ્યો, એ પ્રમાણની વ્યવસ્થા કરવી છે. આપણું થરાદ એ સલામત થરાદ હોય, આપણું થરાદ એ એજ્યુકેટેડ થરાદ હોય, આપણું થરાદ એની અંદરથી બહારથી કોઈને પણ એમ લાગે કે નાણાં રોકીને ધંધો કરવો છે તો થરાદના આંગણે જાઓ તો ત્યાં આગળ સલામતી છે, ત્યાં આગળ પૈસા ઉગશે. આવી વ્યવસ્થા આપણી ધરતી ઉપર આપણે કરવી છે. અહીંયા કેન્સર માટે અમદાવાદ ના જવું પડે, કેન્સરની બીમારી થાય તો એનું ઇન્સ્ટિટ્યૂટ થરાદના આંગણે આપણે ઊભું કરવું છે, કોઈ બીમાર માણસને. અહીંયા હાર્ટ માટેનો પ્રોબ્લેમ થયો હોય તો તે અમદાવાદ જાય એની જગ્યાએ આપણા ઘર આંગણે વ્યવસ્થા થાય ને, આવી વ્યવસ્થા કરવી છે. આ ઘણા કામ છે અને મને ખબર છે કે આ ચાલુ કર્યું છે ને એના કેટલા કલાક મારે આપવા પડશે, મને સમજણ પડે છે. મને ખબર પડે છે કે હું આ અત્યારે મારી મજૂરી કેટલી વધી જશે એની મને સમજણ પડે છે, પણ મજૂરી કરવાની તૈયારી છે. કેમ? નવો ઇતિહાસ બનાવવો હોય, નવા પેઢીનું આપણે નિર્માણ કરવું હોય, તેના માટે મજૂરી કરવી પડે, એ કરીશ નહીં. અને માત્ર મજૂરી કરું છું એટલું જ નહીં, મજૂરી તો કરું છું, પાછો ગાળે ખાઉં છું. ગાળો ખાવાની, મહેનતે કરવાની અને મજૂરી કરવાની અને તોય સારું કરવાનું. પણ એ કર્યા પછી નવી તાકાત એ મળે છે કે શાંતિથી બેઠેલો, ગામડામાં બેઠેલો માણસ, એના આશીર્વાદ મળે છે ને, એને કારણે કુદરત ખૂબ મદદ કરે છે. અને હું તો જોયા જ કરું છું, એની અંદર મળ્યા જ કરું છું. તો આજના તબક્કે તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. હું સમગ્ર સમાજનો હૃદયથી આભાર માની, તમામે તમામ જ્ઞાતિ સમાજો જે અહીંયા આગળ આવ્યા છે એમનો પણ આભાર માનીશ કે તમે બધાએ પૂરા એસસી સમાજ આખે આખો બધા ભેગા થઈને મારો જે સન્માનનો કાર્યક્રમ રાખ્યો, આ ઐતિહાસિક ઘટના હશે. અને હું તમને બધાને કહું છું કે શિક્ષણના કામમાં બધા દરેક સમાજો આગળ વધે. અહીંયા પંડ્યા સમાજ છે, એમને પણ કહું છું કે શૈક્ષણિક કામની અંદર ત્યાંથી એ પણ કામની શરૂઆત કરો બધા. અને દીકરીઓને ભણાવવાનું ખાસ કરીને કરજો. દરેક જગ્યાએ દીકરીને ભણવા માટેનું કામ જો થઈ જશે ને તો બધાનો બેડો પાર થઈ જશે અને એમાં હું પડખે ઊભો રહીશ બધા કામ. બસ, ખૂબ શુભકામનાઓ. હવે તમારે નક્કી કરવાનું છે ક્યારે શરૂઆત કરવી હોય. મેં તો જાહેરમાં કહી દીધું અને કહું છું એટલે ખાલી ખાલી નથી કરતો, આઈને ઊભો રહીશ, મદદ કરીશ.
ચલો, ખૂબ જલ્દી જોરદાર અવાજ થશે, જોરદાર જય ઘોષ કરીએ. બોલો જય ભીમ, જય ભીમ. આપણો જિલ્લો, આપણો જિલ્લો, આપણો જિલ્લો, આપણો જિલ્લો. શંકરભાઈ તુમ આગે બઢો, શંકરભાઈ તુમ આગે બઢો. આપણો જિલ્લો, આપણો જિલ્લો. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણા આદરણીય અધ્યક્ષ સાહેબ શ્રી જ્યારે આપણા સમગ્ર વાવ થરાદની અનુસૂચિત જાતિ જ્યારે હૈયાના હિલોળા સાહેબને સન્માન માટે જ્યારે તૈયાર છે ત્યારે.